નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera. તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, તમને ખબર છે કે ભરતજી શ્રી રામચંદ્રજીને પાછા Ayodhya લાવવા માટે ગયા તો એની સાથે મોટી વિશાળ સેના લઈને શા માટે ગયા? કોઈ વ્યક્તિ સમાધાન કરવા માટે જાય ને પાછી સેના પણ સાથે લઈ જાય, આવું કેમ? આપણી પાસે કોઈ વ્યક્તિ સમાધાન કરવા આવતી હોય ને ભેગા પચીસ પચાસ જણા હથિયાર બધ લઈને સાથે આવે તો આપણે કેવું માનીએ કે આ સમાધાન કરવા આવે છે કે ધબધબાટી બોલાવવા આવે છે? પ્રશ્ન વ્યાજબી છે. તો જે સમયે ભરત શ્રી રામને ચિત્રકૂટમાંથી Ayodhya લઈ આવવા માટે ગયા ત્યારે તેઓ એની સાથે ખૂબ મોટી વિશાળ સેના પણ લઈને ગયા હતા. આ સેનાને જોઈને ગુહે પણ શંકા કરી, મહર્ષિ ભરદ્વાજે પણ શંકા કરી કે ભરત છે એ સેના લઈને ભગવાન રામને લક્ષ્મણની હારે યુદ્ધ કરવા માટે આવે છે. લક્ષ્મણજીને પણ શંકા ગઈ કે ભરત છે એ મને અને મોટાભાઈ રામને પતાવી દેવા માટે મોટી સેના લઈને આવે છે. એટલે પ્રશ્ન એ જ છે કે ભાઈ, આવી વિશાળ સેના લઈ જવાની ભરતને જરૂર શું હતી? તો વિદ્વાનોનો એવો મત છે કે ભરતની એવી ઈચ્છા હતી કે વનની અંદર રામચંદ્રજીને એન can પ્રકારે મનાવી અને ભરતજી માનતા હતા કે અયોધ્યાનું જે અયોધ્યાની જે ગાદી છે, અયોધ્યાનું જે રાજ છે એના ઉપર માત્ર ને માત્ર મોટાભાઈ રામનો અધિકાર છે અને અયોધ્યાની ગાદી ઉપર મોટાભાઈ રામ જ બેસવા જોઈએ. તો ચિત્રકૂટમાં જે જગ્યાએ રામ ને ભરતની મુલાકાત થાય તો ભરત છે રામને કાલાવાલા કરી એન can પ્રકારે રામને મનાવી લઈ અને અયોધ્યાની ગાદી રામને સુપ્રત કરી દે અને રામ જો માની જાય તો ભગવાન શ્રી રામચંદ્રજીનો ચિત્રકૂટની અંદર જ રાજ્યાભિષેક કરી દેવો અને વનની અંદર જ ભગવાન રામચંદ્રજીનો રાજ્યાભિષેક કરવા માટે પુરોહિતની જરૂર પડે તો પુરોહિત માટે ભરતજી વશિષ્ઠ ઋષિને પણ સાથે લઈ ગયા હતા. અને જ્યારે અયોધ્યાની રાજગાદી ઉપર કોઈ પણ વ્યક્તિ જે અયોધ્યાની રાજા થવાની છે એનું રાજ તિલક થાય તો તે સમયે આખી સેના પોતાના રાજાને સલામી આપે, એ અયોધ્યા નગરીની એક પરંપરા હતી. અને આ પરંપરા સચવાય એટલા માટે ભરત જ્યારે વનની અંદર ભગવાન રામનું રાજ તિલક થતું હોય અને ત્યારે આખી સેના રામચંદ્રજીને સલામી આપે, એ સલામી અપાવવા માટે આખી સેનાને પોતાની સાથે લઈને ગયા હતા, આવો વિદ્વાનોનો મત છે. દોસ્તો, વાત સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને આગળ આગળ શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ આપણી આવી જ સનાતન પરંપરાને લગતી અવનવી બાબતો સાથે. અત્યારે રજા લઈએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.